હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું દૂધીમાંથી એકદમ ટેસ્ટી અને ફેન્સી એવી મીઠાઈની રેસિપી. તો આ રેસિપી તમે એકવાર ટ્રાય જરૂર કરજો. મારી ગેરંટી છે કે તમે દુકાનમાંથી બીજી વાર મીઠાઈ નહીં ખરીદો. તો દૂધીમાંથી બનેલી છે એટલે આ હેલ્ધી પણ રેસિપી છે. તો ચાલો રેસિપી શરૂ કરીએ. તો અહીં રેસિપી બનાવવા માટે મેં એક મીડિયમ સાઇઝની દૂધીનો ઉપયોગ કરેલો છે. અહીં તમે ઈચ્છો તો દૂધીને એકદમ ફાઇન એવી ઝીણી ખમણી શકો છો, પણ હું અહીં ચોપરમાં ચલાવીશ. તો મેં અહીંયા દૂધીની છાલ ઉતારી અને તેને નાના ટુકડામાં કટ કરી લીધી છે. તમે ઈચ્છો તો મિક્સરમાં પણ દૂધીને ચલાવી શકો છો, પણ તેને પલ્સ મોડમાં ચલાવવાની છે કે જેથી કરી અને તેની એકદમ પેસ્ટ કે પછી પ્યોરે ના બની જાય. આપણે આની પેસ્ટ નથી બનાવવાની, થોડું થોડું દરદરું રહે એ રીતે જ આપણે દૂધીને પીસવાની છે. તો અહીં મેં હેન્ડ બ્લેન્ડરની અંદર દૂધીને એકદમ સારી રીતે પીસી લીધી છે. હવે આ મીઠાઈ બનાવવા માટે નોનસ્ટિક વાસણનો જ ઉપયોગ કરજો, કારણ કે જો તમે સાદી કઢાઈનો ઉપયોગ કરશો તો જે મીઠાઈ છે તે તળિયે ચોંટી જવાની આપણી શક્યતા વધે છે. તો અહીં મેં થોડું ઘીમાં ડ્રાયફ્રૂટ્સને રોસ્ટ કરેલા છે. આપણે જે આ ડ્રાયફ્રૂટ છે એને ગાર્નિશિંગમાં ઉપયોગ કરવાનો છે, જેથી કરી અને મેં અહીંયા કાજુના ફાડા કર્યા છે અને જે બદામ છે તેને લાંબી સ્લાઇસમાં કાપી છે. તમે તમારી અનુકૂળતા મુજબ કોઈ પણ પ્રકારના ડ્રાયફ્રૂટ્સને એકદમ સારી રીતે તળી લેજો. તો જે વધેલું ઘી છે તેની અંદર જે દૂધીને આપણે ખમણી છે તેને આપણે એડ કરી દઈએ. દૂધીને આપણે ઘીમાં સારી રીતે શેકાવા દેવાની છે, જેથી કરી અને આ મીઠાઈની શેલ્ફ લાઈફ છે તે વધારી શકાય. હવે અહીંયા હું 1 કપ જેટલા મલાઈવાળા દૂધનો ઉપયોગ કરું છું. તમે ઈચ્છો તો સાદા દૂધનો પણ ઉપયોગ કરી શકો છો. જ્યાં સુધી આપણી દૂધી સારી રીતે પાકે છે ત્યાં સુધી અહીં એક મિક્સી જારમાં મેં અહીંયા નારિયેળના ખમણનો ઉપયોગ કરેલો છે. મારું જે ખમણ છે થોડું જાડું છે એટલે આપણે તેને મિક્સરમાં એકવાર ચલાવી લઈશું. તમારી પાસે ઝીણું ખમણ હોય તો તમે એમનેમ પણ નાખી શકો છો. તો હવે અહીંયા 1 ચમચી જેટલો રવો પણ મેં નાખ્યો છે. તો રવો નાખવાથી જે આપણી મીઠાઈ છે તેનું ટેક્સચર એકદમ કડક અને જાડું થશે. તો જોઈ શકો છો સારી રીતે પીસાઈ ગયું છે. હવે અહીંયા બીજી બાજુ આપણે જોઈ લઈએ. ચાલો અહીંયા ચેક કરી લઈએ તો આપણી દૂધી એકદમ સારી રીતે કૂક થઈ ગઈ છે. જે આપણે દૂધ નાખેલું હતું એકદમ બળી ગયું છે. તો આ રીતે તવીથામાં આપણે થોડી દૂધી લઈ અને ચેક કરીશું તો સારી રીતે સ્મેશ થઈ જાય છે. તો આ રીતે તેને ચેક કરી લેવું, પણ પ્રેસ કરતાં આપણે ખબર પડે છે કે દૂધીની અંદર હજી થોડો પાણીનો ભાગ રહેલો છે. તો હાઈ ગેસની ફ્લેમ ઉપર એકદમ પાણી બળી જાય ત્યાં સુધી આને કૂક કરી લેવાની છે અને ફરીવાર કૂક થઈ જાય એટલે આમાં આપણે થોડું થોડું કરી અને દૂધ એડ કરતા જઈશું, જેથી કરી અને એકદમ રસદાર અને સોફ્ટ એવું ટેક્સચર આ મીઠાઈનું આવે.
હવે આની સાથે આપણે જે અગાઉ મિક્સરમાં રવા અને નારિયેલનો જે ભૂકો બનાવ્યો છે એને આપણે એડ કરીશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દેવાનું છે. તો આનાથી આપણી મીઠાઈનો જે સ્વાદ છે એ પણ સારો આવશે અને તેનું બાઇન્ડિંગ પણ ખૂબ જ સારું આવશે. એની સાથે અહીંયા હું મિલ્ક પાવડરનો ઉપયોગ કરું છું, જે ટોટલી ઓપ્શનલ છે. અહીંયા પર હું 10 રૂપિયાનો જે મિલ્ક પાવડર આવે છે એટલી જ ક્વોન્ટિટીનો યુઝ કરું છું, જેનાથી આપણો સ્વાદ પણ ખૂબ જ સારો આવશે અને અગેન સારું એવું ટેક્સચર આવશે. આપણે આ મીઠાઈમાંથી તમે આગળ જોયું એમ બાઉલ બનાવવાના છે. તો આવી રીતે મિલ્ક પાવડર, નારિયેલ અને રવાના ઉપયોગથી તે બાઉલ બની અને લાંબા સમય સુધી તે પરફેક્ટ શેપમાં રહે એ માટે મિલ્ક પાવડર એ ખૂબ જ જરૂરી છે. અહીંયા તમે જોઈ શકો છો કે આપણી મીઠાઈમાંથી હવે થોડું થોડું ઘી સેપરેટ થવા લાગ્યું છે. તો આ જ સમય છે આપણે આમાં 1 કપ જેટલી ખાંડ એડ કરીશું. તમે ઈચ્છો તો અહીંયા કન્ડેન્સ મિલ્કનો પણ ઉપયોગ કરી શકો છો, પણ હું અહીંયા બધાને સરળતા રહે એ માટે ખાંડનો જ ઉપયોગ કરું છું. તો આ મીઠાઈમાં કોઈ પણ ચાસણી બનાવવાની ઝંઝટ રહેતી નથી. થોડું ઘી સેપરેટ થાય એટલે ખાંડ એડ કરી દેવાની છે અને એને એકદમ સારી રીતે મેલ્ટ કરી લેવાની છે. તમે જોઈ શકો છો ખાંડ અને ઘી સાઈડ પરથી કેટલા સરસ રીતે છૂટા પડે છે. તો આ સમયે તમે આમાં કેસર નાખી શકો છો અને હું અહીંયા એલચીનો પાવડર નાખું છું. તમે ઈચ્છો તો જાયફળનો કે તમારા પસંદનો કોઈ પણ ફ્લેવરનો પાવડર એડ કરી શકો છો. તો હવે આપણું બેટર ઠંડુ થઈ ગયું છે, તો ગેસ ઉપરથી ઉતારી અને અડધો કલાક સુધી આને આપણે એકદમ સારી રીતે ઠંડુ થવા દેવાનું છે. તમે જેમ જેમ આને ઠંડુ થવા દેશો તેમ તેમ આનું ટેક્સચર વધારે થીક થતું જશે. તો અહીંયા પાર્ચમેન્ટ પેપર ઉપર કે પછી બટર પેપરની ઉપર આપણી મીઠાઈને રાખી એકદમ સારી રીતે મસળી લેવાનું છે, જેથી કરી અને જે મીઠાઈ છે એમાં કોઈ પણ પ્રકારના લમ્સ ના રહે અને થોડી એવી શાઇન આવે અને સારું એવું આપણે બાઇન્ડિંગ કરી શકીએ. તો 5થી 10 મિનિટ સુધી તેને સારી રીતે આપણે આવી રીતે મસળીશું તો તે એકદમ શાઇની એવી બનીને તૈયાર થશે. હવે આપણે આને સારી રીતે સ્પ્રેડ કરી અને ફરીવાર આને ઠંડુ થવા દેશું. આપણી મીઠાઈ એકદમ ઠંડી થઈ જાય પછી જ આપણે આમાંથી બાઉલના શેપ વાળીશું. તો અહીં મેં મીઠાઈ ઠંડી કરી લીધી છે. ફરીથી તેને ભેગી કરી અને એક સરખી સાઇઝના લુવા લઈ અને આ રીતે તેને કટોરીનો શેપ આપીશું. તમે ઈચ્છો તો અહીંયા એકદમ રાઉન્ડ કરી અને બોલ્સ પણ બનાવી શકો છો કે પછી તેને પ્લેટમાં તમે ઢાળી દેશો અને તેના ઢેફલા પણ તમે વાળી શકો છો. હું અહીંયા થોડીક ફેન્સી ડેકોરેટિવ મીઠાઈ બનાવું છું, તો આ રીતે મેં કપ્સ બનાવ્યા છે. હવે આમાં વાત છે ડેકોરેશનની કે પછી કપની અંદર ભરવાની ફિલિંગની.
તો અહીં તમે ઈચ્છો તો રબડી પણ નાખી શકો છો કે પછી નાના ગુલાબજાંબુ આવે છે એનો પણ યુઝ કરી શકો છો. હું અહીંયા ઘરના બનાવેલા ગુલકંદનો ઉપયોગ કરું છું. ગુલકંદની રેસિપી તમારે જોવી હોય તો ચેનલ ઉપર છે. આસાનીથી 50 રૂપિયાની અંદર તમે આખી બોટલ ભરીને ગુલકંદ ઘરે જ બનાવી શકો છો, દેશી ગુલાબના લાલ કલરની સાથે. તો આ રીતે ગુલકંદના બધા બોલ્સને મેં સેન્ટરમાં રાખી દીધા છે. અગાઉ ફ્રાય કરેલા ડ્રાયફ્રૂટમાં કાજુ, પિસ્તા અને બદામને સારી રીતે આપણે ડેકોરેટ કરીશું. તો આપણી આ ટેસ્ટી અને હેલ્ધી એવી દૂધીમાંથી બનતી મીઠાઈ એકદમ રેડી છે. તો આ મારી મીઠાઈનો આઈડિયા તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો. તો હવે તહેવારોની સિઝનમાં રક્ષાબંધન હોય, ગણેશ ચતુર્થી હોય, દિવાળી હોય, બેસતું વરસ હોય, નોરતા હોય, કોઈ પણ સિઝનમાં આ મીઠાઈ તમે બનાવશો તો ઓલરાઉન્ડર મીઠાઈ છે. દૂધી એ બધી સિઝનમાં મળી રહે છે. તો મારી રેસિપીઝ તમને કેવી લાગે છે તમે મને કોમેન્ટમાં જરૂર જણાવતા રહો અને ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ જરૂર કરો. આવી અવનવી અને ઇન્ટરેસ્ટિંગ અને યુનિક રેસિપીઝ જોવા માટે ચેનલને ફોલો કરવાનું નહીં ભૂલતા. Thanks for watching.